આગ્રહ ન કરવો પડે, પણ કંઈક તકલીફ હોય ને તો જ આગ્રહ કરવો પડે.
બાકી મને ઉઠાડવો હેલું નથી.
હું હાલેડા તો તારા છે ને 7 વાગ્યાના ગાતી હતી, તારા સ્કૂલે ગઈ તો પણ ઉઠવું નહોતું.
મને બધી સંભળાતું હતું. ધારા ખીજાતી હતી. ઓ, શાંતિથી હું ને કોણ અહીંયા આવવાનું હે કાંઈ.
મને કેમ સમજાય, કેમ નહીં સમજાય, એટલે તારી પાસેથી મને શીખવું હેલું પડે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને તમે વાતાવરણ જો, એકદમ મસ્ત છે. પણ સવારમાં એક વખત વરસાદનો રેડો આવી ગયો હતો. જ્યાં લગી સવારમાં સુકન ન કરે ને ત્યાં લગી એમ થાય નહીં કે વરસાદ આવ્યો નથી. અને વાતાવરણ એકદમ લીલુંછમ છે, ચારેય બાજુ હરિયાળી છવાઈ ગઈ છે, જો મસ્ત. અને અમારા ફરિયાનો અને ખામણાનો વ્યૂ કેવો આવે છે, સરસ મજાનો. તો સરસ ઝાડવાઈ થઈ ગયા છે બધા, નાહી ધોઈને પટ્ટા ઝાટકીને ચમકી ગયા છે બધા. ચોમાસામાં તો એકદમ બધે લીલોતરી છવાયેલી હોય છે. અને સાહેબને આજ છે ને સવારનું માથું દુખે, આજ સવારનું તો નહીં પણ કાલનું દુખે છે. અને ટાઈમ થયો છે 9:10નો. માનવભાઈ હજી સૂતા છે અને સાહેબને દુખે છે માથું. હું કામે દુખે છે એ તો મને નથી ખબર. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કારણે તમારું માથું દુખે છે?
તો મેં કઈ વિચાર્યું નથી કે નથી દુખે, શું છે.
કાલ રાતની વાત છે, કાલે હાવ ઊંધ મૂંધ પડ્યા હતા કા સાહેબ? ફરાળ તો માનતી હતું. કાલ પેટીસ કેવી બની હતી સાહેબ?
મસ્ત બની.
પણ બે જ ખાધી, એ હાડી નુકસાની ગઈ હો સાહેબ. મસ્ત બનાવી હતી પેટીસ અને સાહેબને ધરાડ અમારે આગ્રહ કરીને ખવડાવવી પડી હતી હો. નહીંતર અમારે સાહેબને એટલો આગ્રહ ન કરવો પડે, પણ કંઈક તકલીફ હોય ને તો જ આગ્રહ કરવો પડે.
કોઈ દી ફોર્સ ન કરવો પડે.
ખાવા પીવા ને પેટ આપણું છે, બરાબર? એટલે જો પેટનું સારું ન વિચારે ને તો કોઈ દી કોઈ કોઈનું સારું ન વિચારે, કહેવત છે. પેટનું સારું વિચારો ને તો તમે બીજાનું સારું વિચારો. શું કહેવાનું છે તમારું, કહેજો મને કમેન્ટમાં. તો હાલો, માથું દુખે તો મસ્ત મસાલાવાળી ચા પીએ તો માથું ઉતરી જાય. જો કેવા રાજી થઈ જાય.
માથું ઉતારવું.
તો શું કરવું?
માથું મટાડી દો એમ કહેવાય. માથું ઉતારવું એટલે કેટલા શબ્દો થાય?
સોરી ભાઈ, આપણે આપણે આપણી રીતના બોલતા હોય, તમે અવરો લીધો. આવું તો કોઈ વિચાર્યું નહીં હોય કે મેં શું બોલ્યું. એટલે મેં આમ દુખે એટલે એમ કે આમ માથું થોડુંક રિલેક્સ થઈ જાય એમ, ફ્રી થઈ જાય એમ મારો કહેવાનો મતલબ. પણ તમારે હવે આમ ફરીને આ બાજુથી કાન પકડાવવો હોય મને તો હું શું કરું? સીધી રીતના આમ કાન પકડાવી લેતા હોય તો.
હાલ હાલ ચા દે એટલે માથું ઉતરી જાય.
જો તમે બોલ્યા છો, આ આપણી ભાષામાં એમ જ કહેવાય કે માથું ઉતરી જાય. કે કે નહીં, સાચું કે?
ગુજરાતી ભાષા.
તો પછી એ આમે સાંભળવી મજા આવે સાહેબ. એટલે તો છે ને બધી ભાષા શીખવી હેલી છે, પણ ગુજરાતી ભાષા શીખવી બહુ અઘરી છે. આ બહારના બધા આવી ગુજરાતી બોલે તો ખબર પડી જાય કે આપણે આ સાઈડના નથી. આ એમપી યુપી ના બાજુ આ પાણીપુરી વાળા બધા આવે નથી, પછી આ બંગાળી છે, કલકત્તા વાળા, એ બધા બોલે, એની ભાષા આપણે શીખવી તો શીખી જાય, વાંધો ન આવે. પણ આપણી જે ગુજરાતી અને સ્પેશિયલ અમારી આ બાજુની સૌરાષ્ટ્રની કાઠિયાવાડની જે ભાષા છે ને, એ તો બાકી ભૂક્કા કાઢેલી છે નહીં, મજા જ આવી જાય.
બેસ્ટ. હા, એમાં એક એક શબ્દોમાં હસી મળે.
હસી મળે. મોબાઈલ સાથે બધો મેસેજ આવ્યો. સારું હાલો, તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને થોડીક વાર રહીને તમારા માટે એક મસ્ત એવું સરપ્રાઈઝ છે, પણ માનવભાઈ જો વહેલા ઉઠી જાય તો, નહીંતર બપોરે એ સરપ્રાઈઝ તમારી હારે શેર કરશું. ક્યાં તો હાલો મળ્યા થોડીક વાર રહી. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:30નો અને અમારા માનવભાઈ ઉઠી ગયા છે. છોકરાઓ તાલીઓ પાડો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલેડા ગયા પછી તો હજી નાવાનું બાકી છે, તો તું પેલા નાહી.
9:30 વાગ્યા, 9:30 વાગ્યામાં ઉઠી ગઈ, બહુ મોટી વસ્તુ કહેવાય.
ઓહો હો હો,
બાકી મને ઉઠાડવો હેલું નથી.
હું હાલેડા તો તારા છે ને 7 વાગ્યાના ગાતી હતી, તારા સ્કૂલે ગઈ તો ને, પણ ઉઠવું નહોતું.
મને બધું સંભળાતું હતું, તારા તું ખીજાતી હતી. હું શાંતિથી હું ને કોણ અહીંયા આવવાનું હે, કાંઈ નાસ્તો મળશે?
એમાં ખીજાતી હતી એવું, એને બધોય મેકઅપ કરવો હતો, એને ખબર ન પડે કે સ્કિન ખરાબ થઈ જાય, હજી નાની છે, મને આ કરી દે ઓલું કરી દે.
હા, એ હું સાંભળતો હતો.
આજે એને રક્ષાબંધનનું સેલિબ્રેશન છે ત્યાં, તો પિંક ફ્રોક પહેરવાનો હતો, તે પરી ફ્રોક પહેરીને ગઈ ને મસ્ત એવી તૈયાર કરી દીધી, તો કે આ મેકઅપ કરી દે ને ઓલી લિપસ્ટિક કરી દે ને ઓલી કરી દે ને, એટલે ખીજાતી હતી. બીજું કંઈ નથી કીધું બાપા તારી બેનને.
હજી તો એને પિંક ન પાલિશ કરવી હતી.
હા, હજી તો એ નખપાલિશ ગોતતી હતી.
એટલે હું કોઈ કરતા હોય કરવા દે, હું શાંતિથી હું તો આપણે શું ફેર પડે?
હા, તને શું ફેર પડે? ફેર તો અમને પડે, કામ અમારે હોય ને. હાલ તું ફટાફટ નાઈ આવી, પછી સરપ્રાઈઝની બધા રાહ જોઈને બેઠા હો.
હું
તું કાલ લઈ આવી હોય સરપ્રાઈઝ આજ બધા એને શેર કરીએ. કાલનો આખો દી વયો ગયો, મેં હજી બોક્સ ખોલીને જોયું નથી.
હું લઈ આવ્યો
એ તું નાઈ આવી પછી આપણે કહીએ. ભૂલાઈ ગયું?
પૈસા
<laughs> કેવો છે હો? ખબર બધી છે, પણ એવો અજાણ્યો થઈ જાય ને કે જેને કઈ ખબર જ નથી. નહીં તો સારું હાલો મળ્યા સાહેબ, તમે કપડાં બદલાવો, હમણાં દુકાને જવાનો ટાઈમ થઈ જાય. આપણે નહીં બેસવું પોહાય, એ હું તો રહે તો હાલશે, સાંભળીને બેરો થઈ જાય તો હાલશે, આપણે નહીં હાલે.
કા
હા તો બરાબર ને, અમારે તો કામ કરવાના જ રહે. હવે કપડામાં છે ને ઇસ્ત્રી કરવા બેસે હો.
હાલ ચાલ ને, એક દી પહેર લો હવે.
ખૂબ ખૂબ આભાર તમારો ભાઈ.
તાવડી 13 વરના માગે. તો અમે હુતા રહીએ ને તો એ 13 વાનામાંથી એકેય વાનું ન આવે.
હા હા,
મેં તમને ક્યાં હોવાનું કીધું? આ તો બેહો શાંતિથી એમ. ઈ તો એક ઉપાધિ કરી
બે તો એ ઉપાધિ છે ભાઈ.
આગળ ફોન ચાલુ થઈ જાય. દુકાને કઈ આવો છો કા સાહેબ?
હમ.
સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો છે 10 વાગ્યાનો. મનોભાઈ નાઈ ચા પાણી પી અને થઈ ગયા છે તૈયાર. તો હવે આપણે જોઈએ કે હું સરપ્રાઈઝ છે અને હું લઈ આવ્યા છે મનોભાઈ. એની પાસે તો કેટલા દિવસથી આવી લીધું કા?
જો સોનાની માળા કરી દીધી.
અને આમ જો
હા, સારી લાગે ને?
હમણાં તો બાપાને હા 92 લાખ માળ વધતું જશે અને માનવે ગળામાં પહેરી તો જોઉં માળાયું. આ આ આ બાપુ નથી થઈ જવું ને?
એ એક જન્મ લઈ દેવી.
ચાંદીની પૈડી લઈ જજે દુકાન.
હા હા હા, કેવી લાગે હે?
હવે એ બાકી છે, જોઈ લે.
દાઢી નથી ને એટલે નો સારું લાગે.
તાર પપ્પા માવા ખાય તો હું રાયડું નાખું ને તું ચલમની વાત કરે. હામેણી લઈને તને ઊભા રોડે તોડાવો.
એ હેલ્ધી વસ્તુ હે હું.
હા, હેલ્ધી વસ્તુ છે. આમ જો હતી એટલી માળા પહેરી માનવે.
હાલે, મને એના વગર આમ મજા ન આવે.
માનો કોઈ ન કહે કે આપણે હોની છીએ હો. કોક એમ કહે કે તમે બાવાજી બ્રાહ્મણ છો,
હા, બાવો, બ્રાહ્મણ, ગુંડો એવું જ કે છે બધા.
તો તને પીજીમાં કોઈ કંઈ કહેતું નથી?
શું કે ભાઈ?
કોલેજમાં કોઈ નથી કહેતું તને?
ભાઈ કે ભાઈ
હા, ત્યાં લાગે જ છે ને ભાઈ. જો તમે બધા કહેજો કમેન્ટમાં. આમ જો હાલ હવે ખોલ, અનબોક્સિંગ કર.
અનબોક્સિંગ થઈ ગયું ને બીજી છે.
હા, એ તો તે ત્યાં જોયું તું ને, અહીં તો નથી જોયું ને. મેં કેટલી સબૂરી રાખી બોલ. કાલનું આવી ગયું તું, મેં ખોલીને મેં નથી જોયું. ખબર છે શું છે એ?
હાલે, ગીત સાંભળવાનું છે તારે. ઇયરબડ્સ નહીં, એવું નથી.
એ તો મને લઈ દીધા છે હો તાર પપ્પાએ. હો આ હોમ થિયેટર ગીત સાંભળવા દો.
માઇક
તો ફાઇનલી છે ને માઇક આવી ગયા છે. તો હવે તમને છે ને સાહેબનો અવાજ ચોખ્ખો સંભળાશે. તો જો આ છે માઇક. તો હવે આપણે માઇકમાં જ વિડીયો કરવાનો છે, કેમ કે મારો અવાજ તો ધીમે બોલું કે ઊંચે અવાજે બોલું પ્રોપર અવાજ આવે છે, સાહેબનો અવાજ નથી આવતો. એટલે એના હાટું થઈને આપણે છે ને
તારો જ અવાજ પાડોશમાં જોરદાર આવે. મારા પપ્પા એ કે એના હાટું જ કરતો.
અરે એ ધીરે બોલતી હોય તો આપણને એમ થાય કે જોરથી બોલે.
પપ્પા એ બાંધે છે એવું લાગે.
હમ.
હવારના પૂરમાં ધારાને કીધી હતી તો હું સાંભળી ગયો ને, ખબર જ હતી. કઈ વાંધો નહીં, બોલવા દે.
જો ઉપાડ્યું ને કામ, હવે મૂડમાં આવી ગાડી.
પપ્પા હું કહું હું સાચું
હા, તે સાચું જ કે તું ક્યાં ખોટું બોલે, હું ક્યાં દુઃખ લગાડું છું? અવાજ છે તો છે, હવે એ તો ધીમો ન કરવા જાય.
એવો જ અવાજ હોવો જોઈએ. એટલે ઝીણો અવાજ નો સારો લાગે. હું બધા કહે કે લેડીઝ નો અવાજ આમ
કુદરતી છે, ઉપરવાળાએ એમને ઉપરવાળાએ જે અવાજ દીધો એ છે. હવે એમાં તો વોલ્યુમ ધીમું ન થાય, ફોનમાં થાય, ટીવીમાં થાય, એનું રિમોટ આવે.
હા,
આનો રિમોટ આવતો હોય તો કે આપણે ઓનલાઈન મગાવી લઈએ.
એવો જ હોવો જોઈએ અવાજ. કોઈક બીવું જોઈએ કે નહીં યાર.
તો પછી
તને શું લાગે ગામમાં બધા એમાં પપ્પાથી બીવે છે? એટલે એનાથી બીવે પણ કારણ તારાથી બીવે તો પછી લે
હું જોઈ લો, જો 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 જો, બસ આ મૂડ કાલ નહોતું, આજ હવે મૂડમાં ગાડી આવી. હવે તમને માનવનો અવાજ સંભળાય. ઘણા કમેન્ટ કરતા હોય માનવ કે માનવ કેમ દેખાતો નથી, અહીં હોય તો દેખાય ને.
એમ કે માનવને એને એમ કે હંતાડીને રાખ્યો, કોઈ બતાવવાનું નથી એમ કે.
પેટીમાં પૂરીને રાખીએ કા.
હા, જરૂર પડે તે કાઢે એમ કે.
જરૂર પડે તો એ પેટીમાં જ કાઢે.
બાકી એક અલગ રૂમ હે ને ત્યાં પૂરીને રાખીએ એમ કે, બાંધીને રાખીએ એમ કે.
અલગ તો પૂજાવાળો રૂમ છે, બધાને ખબર છે, 3 રૂમ છે. આમ તો ઉપર પડ્યું, હા ઉપર છે.
હા, ઉપર એટલા બધા રૂમ હે એમ કે, બાંધીને રાખીએ એમ કે, એને છૂટો નથી મુકાય એમ.
હંમેશા હંમેશા માનો બાયુની ઇજ્જત કરાય એમ નથી.
હા, તો હું કરું છું ને, હું તો પગે લાગુ બસ.
જો બાયુ છે ને, આપણે હિસાબ કરો તો જે કઈ કરીએ ને એનું ડબલ કરીને આપે. જો મકાન બનાવી દે તો એનું મંદિર બનાવી દે, બરાબર?
એ તો બાઈમાં એવું હોવું જોઈએ.
આપણે અનાજ લઈને દઈએ તો ખાવાનું નહીં, એક વિચાર લેતી એને જરીક દુઃખ દીધું હોય તો
હવે તમારા ઉદાહરણમાં તમે એ સમજ્યા, પણ હવે ગામના અમુક ઉદાહરણ મારે આપવા નથી.
એમ નહીં,
બાકી ઈ તો મકાનમાંથી ને ઝૂંપડી કરી નાખે.
એમ નહીં, એક જરીક દુઃખ, એમ નહીં, જરીક દુઃખ દીધું હોય તો એ ડબલ નહીં, ચોબલ થાય, પછી દુઃખ થાય જ ને.
ઈ હોય બે બે હોય, એક એક નહીં હોય ને, એક બાઈ એવી હોય કે જે ઘરને સ્વર્ગ બનાવે ને એક એવી હોય કે સ્વર્ગને નર્ક બનાવે. હોય ન હોય એમ નહીં, પણ બધાય હરખા ન હોય. આ પાંચે આંગળી હરખી છે જો.
જોજી તું મારા પપ્પાને કીધી કેવી રિસ્પેક્ટ કરે તારી, આવું
જેવું
ઓહો
હોવું જોઈએ મને.
એવું જેવું વિચારીએ ને એવું ભગવાન આપતા નથી.
ઓહો,
કયો તો મારા મમ્મીને.
મને એમ હતું કે ઘરવાળીનો પેલા અમારા લગ્ન થયા ને ત્યારે અવાજ જ નહોતો, મોઢામાં જીભ નહોતી.
પણ આ તમારા ગોરાને પાણી પીધું ને તો મારી જીભમાંથી જીભડો થઈ ગયો.
ભાઈ મારે રહેવું, તારે કાલે વહી જવું,
અને કોણ બોલે જો તો ખરા,
હું જઉં તો ખરા,
તું થાય ને પછી ઉપાડો ચાલુ થાય, પછી તમે આમ બોલતા હતા તમે આમ.
મને ફોન કરી દેવો તમે તમારે.
હા
એટલે હું કઈ બીવ,
ના બીતી તો નથી,
જો જો બોલી
હું બીવ કઈ તાર પપ્પાથી કે તારાથી?
પણ હું થોડુંક સમજાવી શકું ને
પછી નાસ્તો અહીંથી મમ્મી જ પાર્સલ કરે, ખબર છે ને?
કાંઈ.
વેચાતો લઈ લઉં, પણ તારા જેવો તો થાય જ.
હા, તો કા વેચાતો નથી લેતો? 3 વર્ષથી અહીંથી કાર્ટૂન પેક કરીને મોકલું.
હે, નાસ્તો તારા જેવો તો થાય જ નહીં.
ના તારા જેવું ન થાય ને, એ જ વસ્તુ પૈસા દેતા એ નથી મળતું.
બસ આવું તમારા જેવું મને માખણ મારતા નથી આવડતું, તકલીફ ઈ થાય. હું સાચું બોલું ને એટલે આકરી લાગુ.
પૈસા દેતા એ વસ્તુ ન મળે અંજુ.
આમ જો અત્યારે એક વસ્તુ સલાહ આપું, કળિયુગ હે ને, એક હાથમાં માખણ રાખવાનું, એક હાથમાં ચૂનો રાખવાનો.
હું મોઢે કહું સાચું બોલું.
જ્યાં જરૂર પડે ત્યાં જેની જરૂર પડે લગાડી જ દેવાનો, તો જ રહી શકો તમે.
તમારા હાથમાં તો ચૂનો જ છે. તાર પપ્પા ઓલો કયો ખાય? બાબુલનો ચૂનો ખાય, તું કયો ખાય?
નહીં રાખવાનો એમ કે જ્યાં જરૂર પડે ત્યાં લગાડી દેવાનો. અમારે ચૂનાની જરૂર.
નહીં, મારે માખણ નથી રાખવું, ચૂને નથી રાખવું. હું જે બોલું ને એ બરાબર છું. જે હોય ને સાચું કહેવાનું, ખોટાનું સાથ દેવાનું નહીં, ખોટું બોલવાનું નહીં. જો
હાલો તો આનો ટેસ્ટ કેમાં કરશો તમે?
આજ ફોનમાં કરવાની છે ને તો હાલો.
હાલો,
અત્યારમાં તમે બાપ દીકરો બે મારે ઓલામાંથી નવરા થાવતો થાય ને તને માન મોકો મળ્યો.
એ બોલો બોલો ભાઈ.
માનવ 3-4 મહિનાનો કોટો પૂરો કરીને જાય 3 દીમાં નહીં,
હા હા હા,
હમ હા
3-4 દીનો કોટો પૂરો કરીને જાય.
મનસુખભાઈ કે શું નામ છે? જયસુખભાઈ, હા બોલો બોલો ભાઈ.
સારું હાલો, હવે આપણે એમાં કનેક્ટ કરીએ ને પછી જોઈએ ઓડિયો હોય ને.
હા હા
માઈક અવાજ કેવો આવે?
ના જોઈએ હાલો અવાજ કેવો, કેમ કે આપણે રહ્યા અભણ, આપણે રહ્યા ગામડા, એટલે આપણે એટલું બધું કઈ આવડે નહીં.
હા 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 હા, ઓળખી ગયો. હા
આ ભણેલ તો શું કરે છે એમ કે અભણ હોય ને જોયા.
ખાલી 10 પાસ 10
ના ના, હું જ બેઠો.
આ તો જે વસ્તુ અત્યારે માણસ કોર્સ કરીને શીખવા જાય ને એ વસ્તુ તે ખાલી હે ને 2-3 દીમાં શીખેલી હે ને તું અત્યારે આઈથે કરે છે.
વિડીયો અને એડિટિંગ.
હા,
કાંઈ વાંધો નહીં હોય ને. ઘણા એમ થાય કે ભણ્યા નથી પણ ગણ્યા, જીવતરમાં કંઈક નથી કર્યું પણ ગણ્યા ખરા, અને નાની ઉંમરમાં ઘણું બધું શીખી લીધું. એટલે અનુભવ શીખવાડે ને એ વસ્તુ કોઈ ન શીખવાડે. એના ક્યાંય ક્લાસ ન હોય કે એને કોઈ સ્કૂલ ન હોય.
એટલે કોઈ સારો ગુરુ તમારો હાથ પકડી લઈ ને.
જયો જ્યાં હોય ને હું મારા જેવું કઈ, પણ પેલો તારો ગુરુ તો હું હતો ને.
હા એ તો હે, મારો ગુરુ ઈ હતો.
હા, તો તું ચેલો તો ચેલો જ રે, ભલે આ બાબતમાં તું મારો ગુરુ છે એમાં ના નહીં, નહીતર તો પેલો ગુરુ તો માં જ હોય, એ તો ખબર છે ને, પછી આવે.
મસ્તી કરું મસ્તી કરું. ના ના, ઈ તો હજી તે આટલા અનુભવ કરી લીધા, તું ગમે એની પાસે શીખવા જા તને ક્યાંય સમજાય છે
પણ એ તો મને સરળ પડે, કેમ કે તારી પાસે ઈઝી નહીં, બધાની મેથડ અલગ હોય.
કે મને ખબર હોય કે કેને કેમ સમજાવવું.
તું મને ઓળખે, તને તું મારી રગ રગથી ઓળખે ને હું તારી રગ રગથી વાકેફ છું કે મને કઈ રીતના સરળતા રહે, મને કેમ સમજાય કેમ નહીં સમજાય. એટલે તારી પાસેથી મને શીખવું હેલું પડે.
અને મને મારી ભાષામાં સમજે, સમજી ગયો? એ તો તને ખબર છે. મારે બધાને તો ન કહેવાય કે તમે મને આ રીતના સમજાવો. અને એને કહીએ ન કે તને તો વટકી કહી કે એ આમ નહીં આમ કર, આ વસ્તુ હોય, બરાબર ને? તમારે શું કહેવાનું છે? અને મા દીકરા પાસેથી ન શીખે, દીકરો મા પાસેથી ન શીખે, તો એનો મતલબ શું છે?
એ આવું બધા ઘરમાં હોવું જ જોઈએ. જ્યાં જરૂર પડે ને તો બહાર ફોન કરતા પેલા હે ને પેલા ઘેરે ફોન કરો ને, ઈ મોટું હે.
અને માનવનું ને મારું તો બોન્ડિંગ એવું છે ને, તમે વાત નહીં માનો,
મને કઈ એ ઈ ખોટું કહેવાય.
વાત નહીં માનો તમે કે મા દીકરા કરતા વધારે છે ને ફ્રેન્ડનું બોન્ડિંગ વધારે છે.
જો
માનવ આટલી કઈ વાત હોય ને, આટલી કઈ તો પપ્પાને વાત કરે ને એ પેલા મને ફોન આવે, ગમે એ બાબતથી, કોઈ પણ વસ્તુથી, કોલેજમાં કઈ થયું હોય, કઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય, લેવાઈ ગયું તો દાંત કાઢેથી ખોટું ક્યાં બોલે?
એ દાંત કાઢે પાછળ.
તું ફોન કરે તારા પપ્પાને ખાલી પૈસા, પપ્પા આટલા પૈસા ખાતામાં નાખી દેજો, તોય માનવને એન પપ્પા વધારે ગમે, મમ્મી નથી ગમતું. બોલો, અમારા ઘરમાં ઊંધું છે, બાપ દીકરા, દીકરી બાપને વાલી હોય ને માને દીકરો વાલો હોય, બરાબર?
જો હા હા,
તો મારા ઘરમાં ઊંધું છે, મને મારી ધારા અંત વાલી છે, એમ કેમ ટાર્ઝન કટકો છે, અને સાહેબને છે ને મને વધારે વાલો છે. હે ઊંધું છે અમારા ઘરમાં.
એવું ખરેખર.
ઊંધું. તે જ મને હમણાં બે દી પહેલા કીધું હતું કે મમ્મી મને બધાયથી વધારે છે ને મારા પપ્પા ગમે કે પછી તારો નંબર આવે.
હા, એટલે એમને
મેં કીધું હોય છે, નહીંતર છે ને દીકરાને માં જ વધારે વાલી હોય.
એટલે તો એ કામ એમને એક બહુ જૂનો વિડીયો હે, હું આવ્યો ને છેલ્લે ત્રણ વખત આવ્યો, એની પેલા એક વખત આવ્યો હતો જે એનસીસી માં હતો ને ત્યાં, એ વિડીયો જોઈ લેજો.
ત્યારે તું બહુ બીમાર હતો, એ બીમાર થયો તો ને ત્યાં આવ્યો તો ત્યારે તો સતત છે ને 10-15 દિવસ તું બેડ રેસ્ટ હતો.
હા હા હા,
ત્યાં દવાખાનાની આમ કઈ ઓલું નહોતું, કોઈ લઈ જવા વાળું નહોતું, પીજીમાં ને પીજીમાં તો પણ તોય બધાય હતા અને મા હોય એમાં ફેર પડે ને, તો ધીમા બે બે ત્રણ ત્રણ વાર ફોન આવતો, બરાબર ને?
બધા હતા.
ત્યારે એમ થાય કે પરિવારની જરૂર પડે, ઓલું થાય, એટલે થોડુંક વધારે રાખો કે અમે ત્યાં નહોતા આવી શકતા, તું અહીંયા નહોતો આવી શકતો. આમ ત્યારનો એ જે 10-15 દિવસનો કંઈક સમયગાળો હતો ને, એ હાવ અલગ જ હતો. મારો ટાઈમ નહોતો જતો, નો એને હું કહી શકું કે નો રોઈ શકું એવી પરિસ્થિતિ હતી. અને પછી જે માનવ સવારમાં 5:30 વાગ્યામાં આવ્યો ને સાહેબ તેડવા ગયા ને, તો પછી કંટ્રોલ ઉપરનું થઈ ગયું બધું. એ વિડીયો શોર્ટ વિડીયો હજી હાલે છે.
એટલે એ તો ધારાના બિચારી ખોટું ન લાગે ને એટલે.
હા હા, કઈ નહીં, ધારા મારી પેલા હો, ગમે એમ નહીં ધારા, હા એ ગમે એમ ધારા મારી પેલા.
ઓહો, ધારા પેલા હો ભાઈ, ધારા તારી પેલા, બરોબર.
બસ તારું મોઢું તો મેં પેલા જોયું, એનું તો 15 વર્ષની, બરોબર? એ તો લાટકી છે, લાટકી રહેવાની. તમારે તો કાંઈ ભાઈ હોય છે તો વયા જાઓ,
ઓહો,
ક્યાંથી ક્યાં પહોંચી જાય અંજુ તું.
ઈ રે એ બરાબર જ છે.
જોઈ.
મારી વાત સાચી છે કે ખોટી છે એ કેજો. પછી તો આપણી પરવરિશ ને આપણા સંસ્કાર ઉપર આધાર હોય કે હું થાય, અને સામું જે પાત્ર આવે એ કેવું છે એની ઉપર નિર્ભર હોય. મેં તમને કીધું આગળ એમ કે હું અત્યારના જમાનાની સાસુ બની, પેલાના જમાનાની મોડર્ન સાસુ. ભલે મેં હામું હું બે વેસ્ટર્ન કપડા હારે છું, અને હું તો કઈ હામું જેવી લાગતી નથી. તાર પપ્પા લાગે
હા, મારા પપ્પાની ઉંમર દેખાય, એની નથી દેખાતી.
હજી 18 વર્ષની જ છે.
હતા
આ બર્થડે હમણાં 45 પૂરા થયા હો મારા મમ્મીના.
ખોટી તો તમને લાગે બધા,
જો સાચી ઉંમર.
તો કેટલા 49?
તમે બધા મને કમેન્ટમાં કહેજો મારી સાહેબની ઉંમર કેટલી છે. અમારા લગ્નને 21
મારા પપ્પાના તો હાલ 50 હે, ગણી લાલ અપ્રોક્સ આમ 49 50. તારા 45 નથી, હાવ સાચું કેજે.
મારું બાલ કેવું છે. કોઈ દી લેડીઝને એની ઉંમર અને જેન્ટ્સને એનો પગાર કોઈ દી પૂછાય નહીં.
મારા પપ્પા નોકરી જ નથી કરતા, તેનો પગાર પૂછવાનો આવે.
તો એ તોય હોય તો ખરું, બરાબર ને સાહેબ? હાલો હવે કઈ વાત એ ચડી ગયા. જો અમારે આવું હોય માનવ હોય એટલે પછી કઈ નક્કી ન હોય, એટલે આપણે આનું ટેસ્ટિંગ કરીએ અને માઇક જોઈએ. આ શીખવામાં મને બે દી વયા જાય.
કાંઈ બીદી ન હોય, આ ખાલી પંખો લગાડો, આ ચીપટી હોય આ લગાડી દેવાની આમ.
તારા પપ્પાને વધારે જરૂર પડશે, મારે નહીં જરૂર પડે. તો એમાં કનેક્ટ તો કરવું પડે ને.
હા, એ કરવું પડે, એ હું શીખવાડ
તો મારે ધીમે બોલવાની આદત પાડવી પડશે. મને તો જોરથી બોલવાની આદત છે.
કાંઈ નહીં થાય. આવતું એવું જો આ પંખાનો સાઈડનો અવાજ ન આવે બસ.
હા, પંખાનો અવાજ આવે ને.
મારા પપ્પા આમાં ફરિયામાં હોય, તું અહીંયા હોય તો બેયનો અવાજ હરખો આવે. એટલે ફરિયામાં તું હોય એમ નો આવે.
તાર પપ્પા દુકાને હોય, રોય હોય તો આવશે.
એમાં 10,000 નો ખર્ચો કરવો પડે. લાવો
એ એવું માઇક ન લઈ આવે કે તાર પપ્પા દુકાને હોય, હોય બેઠી તમે વાત કરે તો અવાજ તો આવે, દેખાય નહીં તો કઈ.
ઓલો વાઈફાઈ ચાલુ હતું એ બંધ થઈ ગયું હમણાં.
કેમ
હા, તાર પપ્પા બગડી ગયું.
એનો વાયરસ છે ને એ બગડી ગયું છે.
નહીંતર હું અહીંયા
વાયરલેસ એ હું સમજી ગયો, હું કે નહીં.
કે હવે રહે તો સમજી જાય ને. આ બધા હવે સમજવા માંડ્યા કે તાર પપ્પા હું કે હું નથી કહેતી. એટલે ધારાસેમ તાર પપ્પા ઉપર ગઈ કહે એ હું બોલતી હોય ને એનો અર્થ ને મતલબ હું થતો હોય સમજે નહીં સમજે, એટલે ઉપરથી જાય. તો સારું હાલો, હવે પછીનો વિડીયો આપણે આમાં શૂટ કરવાનો છે અને આમાં આવશે વિડીયો માઇકમાં મસ્ત.
હવે કેમેરો લઈ દો,
કેમેરો જ વાત હમણાં. તો સારું, તમારે બધાને શું કહેવાનું છે અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો
હાલો ચાલુ કરીને મળીએ.
હજી હજી આવશે.
એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો, અમારી આ સવારની હસી મજાક અને માનવભાઈની સાહેબની મસ્તી તમને કેવી લાગી? આમેય તમને માનવ આવે ને એ પછીના વિડીયો તો બધાને બહુ જ ગમે. ભલે મહેનત બધી મારી હોય, શૂટ કરવાનું, એડિટિંગ કરવાનું, માનવ એક એટલે એક વિડીયો મને એડિટિંગ નથી કરતા જો.
હા, હું નથી કરી દેતો, નથી કરી દેતો. હવે
તમને બધાને એમ હોય કે માનવ એડિટિંગ કરી દે કે વિડીયો શૂટ કરી દે, અલ્લાહ તો ભાઈ હું એકાદી ક્લિપ શૂટ કરી દે. એટલે માનવભાઈને બહુ શરમ આવે, પણ તોય હવે ક્યારેક મૂડમાં ગાડી હોય, સારું મૂડ હોય અને મમ્મીની પટ્ટી ઉતારવાની હોય તો માનવભાઈ આવી જાય.
હું શીખવાડી દઉં બાકી
શીખવાડવામાં એનો હાથ મોટો છે, ક્યારેક પણ અટકે ખટકે તો મને ન્યા બેઠા માનવ મને શીખવાડે છે કે ભૂલ હોય તો.
ઈ તો હું કહી દઉં. જો મને કોઈ દી જો વિડીયો ઉતારતા નહીં જોયો હોય, કારણ કે મને વિડીયો ઉતારતા ગામમાં હું મને તો ઘરમાં શરમ આવે, ઈ હું ન કરતો, ઈ તારે કરવાનો.
મારે આવે છે ને બે ચુંદડી રાખવી, માનવને લાજ કાઢવી દે પછી. તો હાલો,
માનવને વહુ એવી ગોતવી, એવી ગોતવી ને તને શૂટિંગ કરી દે ને અમને બેને હેરાન ન કરતી. માનવ એવું કાંઈક ગોતજે પાત્ર તું.
એટલે હા હું રીલ ઉતાર્યા કરીએ કે ન્યા તો તમે વાંકા વળીને હાલશો, ન્યા કહે ને કે હાલો એટલે હાલ તો થવું જ પડશે.
ઈ મારી પાસે કરાવડાવશે ભાઈ, ઈ મારી પાસે કરાવડાવશે. હવે જો ભાઈ તારો સપોર્ટ એને હોય તો ભાઈ શું કરવું પડે હવે?
એટલે મારે એવી જ વહુ ગોતી, એટલે હાહુ વગર વીડિયો ઉતારે.
લગ્ન થઈ જાય પછી આપણે તો શું કરવાનું ખબર? શૂટિંગ જ કરવાનું હોય.
મારો એક ફોટો પાડી દે તો.
હું તો કાંઈક એવો જ ધંધો જો હે ને આર્મીમાં થઈ જાય ને તો બરોબર જ છે, મજા મજા જ છે, વયું જ જવાનું. બાકી પછી કાંઈક એવું ગોતીને કે હે ને 6-6 મહિને ઘેરે જ નહીં આવવું.
તો સાંભળી લીધું, માનવભાઈ કરે છે આર્મીની તૈયારી, એટલે એ અમદાવાદ અત્યારે એના કોચિંગ ચાલુ છે અને એની વાંચવાની તૈયારી ચાલુ છે. હમણાં 1 સપ્ટેમ્બરે, સપ્ટેમ્બર ને સપ્ટેમ્બરે એની એક્ઝામ છે, પછી આવશે ઇન્ટરવ્યૂ. એટલે જોઈએ તો તમે બધાય છે ને તમારા ઈષ્ટદેવને, કુળદેવીને અને મા મોગલને પ્રાર્થના કરજો કે અમારા માનવભાઈ પહેલી ટ્રાય પાસ થઈ જાય ને અમે જે સપનું જોયું છે ને નાનપણથી મેન માનવે એ સપનું પૂરું થાય. તો ઘણી વખત હું તમને કહું કે માનવ તૈયારી કરે, તૈયારી કરે, કોલેજ પૂરી થઈ ગઈ છે અને બસ આર્મીની તૈયારી હાલે છે. તેના અત્યારે ક્લાસ હાલે છે ઓનલાઈન ને એ બધું અમદાવાદમાં જ શક્ય થાય. અહીંયા તો આ વસ્તુ કંઈ અવેલેબલ હોય નહીં. અમારું આ કેશોદ છે એ નાનું પડે, એટલે એના હિસાબે માનવ અત્યારે અમદાવાદ છે ને કોલેજ પૂરી થઈ ગઈ છે. તો હાલો, હવે મેં કીધું હતું એમ કે માનવ આવશે ને એટલે આપણે 2-3 વિદ્યા છે ને સ્ટોકમાં બનાવીને રાખશું. એટલે હવે તો દિવસના 3 વિદ્યા કરીશ ને તોય થોડા થાય, કેમ કે મોજ જ કંઈક અલગ હોય. અને માનવ આવે એટલે તમારે બધાને કહેવાનું એમ થાય કે અંજુબેન તમારી ચહેરાની જે હસી અને જે હોય ને એ કંઈક અલગ જ હોય, ખુશી અલગ હોય. તો એ તો વાત બરાબર જ છે ને. 4-6 મહિને દીકરો ઘરે આવે તો એને જોઈને કઈ માં રાજી ન થાય, એ મને કહેજો જરૂરથી કમેન્ટમાં. તો હાલો, આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને હવે પછીનો જે બીજો વિડીયોની શરૂઆત કરીને એ આપણે માઇકથી ચાલુ કરશું અને એની વિડીયો ક્વોલિટી અને ઓડિયો એની ઓડિયો ક્વોલિટી કેવી આવે છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો.
ઓડિયો.
તો હાલો, આ વિડીયોને આપણે અહીંયા જ રાખી દઈએ છીએ. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.